નમસ્કાર બેટા, આજે આપણે દુધાપુરા શાળા છોડી દીધી, પણ ફરી પાછા બાળકોને યાદ કર્યા છે, બરાબર? તો આજે રાજુ સાહેબ, શાળાના આચાર્ય રાજુ સાહેબને ડાયટમાંથી ફોન આવ્યો છે, એટલે રાજુ સાહેબ હમણાં જ મને ગેટમાં મળ્યા અને ગયા છે. ત્યારે તમે બધી વ્યવસ્થા થઈ જશે, શાળામાં જજો, બધું આયોજન થઈ ગયું છે એમ કીધું, એટલે હું તમારી શાળાની અંદર આવ્યો છું. પણ તમારી મારી કશું નહીં, આજુ આપણે દુધાપુરા શાળાને આપણી જ શાળા સમજીએ છીએ, બરાબર? આજે મારે નોકરીના 25 વર્ષ પૂરા થાય. કેટલા વર્ષ પૂરા થાય છે? એક વર્ષ, એક સમય એવો હતો કે આ દિવસે મને નોકરી મળી હતી. આટલા વાગે હું શાળાના ઓટલા પર બેઠો હતો અને બધા સાહેબો આવ્યા હતા, ત્યારે હું હાજર થયો હતો. આજે મારે નોકરીના 25 વર્ષ પૂરા થાય છે, ત્યારે આ એક ખુશી છે ને એ દુધાપુરા પ્રાથમિક શાળા જોડે શેર કરું છું અને શાળાના તમામ બાળકોને હું આજે તિથિ ભોજન આપું છું. તો પૂરા પ્રેમથી, કદાચ મારાથી સમયસર 1:30 વાગે હાજર રહેવાય ના રહેવાય, પણ પૂરા પ્રેમથી જમજો, બરાબર? અને આવતીકાલે શું છે ખબર છે બધાને? આવતીકાલે મહેશ સાહેબની બર્થડે, મહેશ સાહેબના છોકરાની બર્થડે. એટલે આવતીકાલે અમે કઈ જવાનું તમને ખબર તો પડી ગઈ હશે. પડી છે કોઈને ખબર? નહીં પડી. તો આવતીકાલે અમે ચેલાવાડા પ્રાથમિક શાળાના બાળકોને આજે કશું નહીં કર્યું, આજે દુધાપુરા પ્રાથમિક શાળાના બાળકો સૌથી પહેલા, અને આવતીકાલે ચેલાવાડા પ્રાથમિક શાળાના બાળકોમાંથી 2 ટ્રાવેલ્સ કરીને અમે ઝંડ હનુમાન જવા. તમને તો બધાને બતાવી દીધું છે ને મેં, બરાબર? આપણે જોઈ લીધું છે. કાલે 2 ટ્રાવેલ્સ કરીને અમે વન ભોજન જવાના, ઝંડ હનુમાન જવાના, બરાબર? અને 12 તારીખે સ્મિતાબેનનો બર્થડે, ખબર છે ને તમને? તો 12 તારીખે સ્મિતાબેનનો બર્થડે, સ્મિતાબેનના બર્થડેના દિવસે ઘોઘંબા તાલુકા શાળાની અંદર સ્ટાફને ભોજન બાકી છે, બાળકોને તો બધું કરાવી દીધું, એટલે સ્ટાફનું ભોજન બાકી છે, પટ્ટી પાથરવાની આપવાની છે, એ આપવા જઈશું. આ 4 દિવસમાં અમારો પ્રોગ્રામ બધાનો પૂરો. ગઈકાલે ઝાંખીની બર્થડે હતી, બધાને અમુકને યાદ હશે, દીપાલી કે દીપાલીને યાદ હશે લાગે ને, ઝાંખીની બર્થડે હતી 9 તારીખે. એટલે 9, 10, 11, 12, 4 દિવસ અમારા પરિવાર જોડે આવ્યો અને ખુશી શેર કરું છું. અને સ્ટાફને છૂટ છે, સ્ટાફ માટે અલગથી પાર્ટીનું આયોજન બી કરીશું. પણ આજે બી સરસ મજાનો આનંદ લેશો અને સરસ મજાનું આયોજન કરી બધા બાળકોને સરસ જમાડશો એવી આશા. જય હિન્દ. પ્રાથમિક શાળામાંથી ઝંડ હનુમાન વનભોજન માટે જવાનું થયું ત્યારે અમારા ગામના અગ્રણી નટુભાઈ અને જયેશભાઈ પણ અમારી સાથે છે. ત્યારે સરસ દાદાના દર્શન કરવા બાળકોને લઈને આજે અમે જવાના થવાના છે. ત્યારે જય હિન્દ, જય ભારત. ચેલાવાડા પ્રાથમિક શાળા ઝંડ હનુમાનના મંદિરે વન ભોજન આવી છે ત્યારે બધા મજા આવે છે? ખુશ? ઓકે, બધા બાળકો મારા ખુશ છે અમારી સાથે. જય હિન્દ, જય ભારત. ચેલાવાડા પ્રાથમિક શાળા બાળકોને વન ભોજન ઝંડ હનુમાન મંદિર દર્શન આવ્યા છે ત્યારે બાળકો અમારી સાથે ખૂબ આનંદિત છે અને ખરેખર દર્શન કરવાનો આનંદ અમને પણ સરસ મજાનો થવાનો છે. ત્યારે જય હિન્દ, જય.
પાછો જા, પાછો જા, પાછો જા.
અમારા બાળકો ખુશ છે, પર્યાવરણની અંદર પર્યાવરણનો આનંદ લેવા આવ્યા છે. બેટા, જંગલ કેવું હોય જોયું? આ બાજુ કેટલા વૃક્ષો, આ બાજુ કેટલા વૃક્ષો. ખતરનાક જંગલની અંદર અમે ભીમની ઘંટી તરફ જોવા માટે આગળ વધી રહ્યા છે. ઝંડ હનુમાન જ્યારે વનભોજન આવ્યા છે ત્યારે ભીમની ઘંટી, ભીમની ઘંટી, ઝંડ હનુમાન. અમારી દીકરીઓ, બેટા, જોઈ ઘંટી? આપણા ઘેર કેવી ઘંટી હોય છે? તો આ કેટલી મોટી ઘંટી છે? મોટી ઘંટી છે ને? તો કલ્પના કરો, એ ઘંટી ફેરવનાર માણસ કેવો મોટો હશે? તમને વિચાર આવે છે? આવડી મોટી ઘંટી આપણાથી ફરે? ખરેખર આપ જે ભીમની ઘંટી છે, આપ જોઈ રહ્યા છો મારી સાથે, કેટલી મોટી કદાવર ઘંટી છે. તો એક કલ્પના કરવી રહી કે આ ઘંટીને ફેરવીને જે એના લોટ જે કરતા હશે, તો એ ઘંટીનો ફેરવનાર વ્યક્તિ, જે કે એનું પાત્ર છે મહાભારતનું ભીમનું પાત્ર, એ ભીમ કેવો હશે? એ ભીમની ખરેખર કલ્પના જ કરવી રહી. ખરેખર આ એક સત્ય છે, આ એક સત્ય છે કે આટલી મોટી ઘંટી જ્યારે અહીંયા છે પ્રસ્થાપિત થયેલી, ત્યારે એને ચલાવવાવાળા માણસો પણ હશે. અને એ જ રીતે આપણા મહાભારતની દરેક વાતો સત્ય પુરવાર થાય છે. પ્રબોધભાઈ આર્કિટેક્ટ ખૂબ સરસ મજાનું બિલ્ડિંગ બનાવી રહ્યા છે અને બાળકો પણ જોઈ રહ્યા છે. કેટલા માળનું બિલ્ડિંગ? પ્રબોધભાઈ, કેટલા માળ બનાવ્યા? ઓહો હો હો હો! પ્રબોધભાઈ, તમારી મનોકામના પૂરી થાય. પણ અત્યારે અમારા નીલમબેન કહેતા હતા, મેં સાહેબ 7 માળનું બિલ્ડિંગ બનાવ્યું, પણ અત્યારે હું સાતમા માળના ફ્લેટ જ રહું છું, એટલે આ બધા બિલ્ડિંગ મારા એમ બોલજો, નહીં તો તમારો 17મો માળ આવી જાય. ઓકે, નહીં તો તમારો 17મો માળ ફિક્સ થઈ જાય. ઓકે, ખૂબ મજા આવે છે. અજાયબ જંગલની અંદર ઝાડ, અમારા બાળકોની બધાની નજર ત્યાં પડી છે. વડનું ઝાડ છે ને બેટા? વડનું ઝાડ છે અને ખરેખર વડની વડવાઈઓથી એવી રીતે ફેલાયું છે કે અમારા બાળકો, સાહેબ, પેલું ઝાડ તો જુઓ કેવું સરસ છે, એમ કરીને અમારી નજર પડી છે. જય હિન્દ, જય ભારત. ચેલાવાડાની અંદર અમારા કેસીબેન ને વિનોદભાઈ જે કામ કરી રહ્યા છે, એમાં જે વિનોદભાઈનો જે ઉત્સાહ છે, ખરેખર આજે મારો જન્મદિવસ પણ સફળ છે. ખરેખર આવો પરિવારનો આવો ભાવ જોવા મળે ત્યારે ખરેખર કામ કરવાની ખરેખર ખૂબ મજા આવે. પેલી બાજુ તારાબેન કઢી પણ બનાવી રહ્યા છે. તારાબેન અને રવિતાબેન અમારા સંચાલક શાળાના ખૂબ સરસ કઢીનું આયોજન કરી રહ્યા છે અને આજે વનભોજનની અંદર કઢી પુલાવનો આનંદ લેવાના છે, ત્યારે ખરેખર અમારો પરિવાર એક આનંદની લાગણી અનુભવે છે અને બાળકો માટે ખરેખર ખૂબ ઉત્સાહ છે. બાળકનું નામ આવે ત્યારે આખો પરિવાર એક થઈ જાય છે અને ખરેખર સરસ મજાનો આનંદ લઈ રહ્યા છે. જય હિન્દ.
આજરોજ મારા પત્ની સ્મિતાબેનની બર્થડે હતી અને અમારા ઘોઘંબા તાલુકા આચાર્ય અમારા પિયુષભાઈ તાલુકા શાળાના પ્રિન્સિપાલ હતા, તે વખત સાથે નોકરી કરી ત્યારે અમે પણ ત્યાંથી વિદાય લીધી. બાળકોને ખરેખર ગ્રીન કાર્પેટની જરૂરિયાત હતી, તો અમે પૂરા ભાવથી પ્રેમથી આપવાનું વચન આપેલું હતું. આજ રોજ અમે શાળામાં એના જન્મદિવસે જ આવ્યા છે અને શાળા ખાતે આજે 16 બાય 32ની બે ગ્રીન કાર્પેટ આપીએ છીએ અને બાળકો માટે પણ પાઉચ લાવ્યા છીએ. અમારી બેનની એમના વર્ગ પ્રત્યેની એક લાગણીથી આપે છે. ત્યારે જય હિન્દ, જય ભારત.
ની બદલી, માગણીથી બદલી રણજીતનગર પે સેન્ટરની હરિયાવરી પ્રાથમિક શાળા ખાતે કરી છે અને તેઓ અત્રેની ગામના જ વતની છે, પણ ડિસ્ટન્સ ઓછું થવાના અને જોડા કેસમાં બદલી કરાવેલી છે અને લગભગ આ શાળામાં 2 કે 3 વર્ષ લગભગ સર્વિસ કરી છે અને તમારા સ્કૂલને આ બે ગ્રીન નેટ આપી છે અને તમામ બાળકોને ચોકલેટ અને એમના ક્લાસના બાળકોને પાઉચ આપેલું છે. એ બદલ શાળા પરિવાર વતીથી સ્મિતાબેનનો આપણે હૃદયપૂર્વક આભાર માનીએ છીએ.